હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું પ્રોટીનથી ભરપૂર એકદમ ટેસ્ટી ચટાકેદાર એવું ઢાબા સ્ટાઇલ સોયાબીનની વડીનું શાક. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઇક અને ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે ચાલો રેસીપી શરૂ કરીએ. તો સોયાબીનની વડીનું શાક બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલી સોયાબીન વડી લઈ લીધી છે. હવે આપણે તેને બોઇલ કરીશું. તો મેં અહીંયા તપેલીમાં પાણી ગરમ થવા મૂકી દીધું છે અને તેમાં સરસ એવા બબલ્સ પણ આવી ગયા છે. હવે આપણે વડીને તેમાં એડ કરી લઈશું અને તેમાં બોઇલ આવે ત્યાર સુધી આપણે તેને બોઇલ થવા દેવાનું છે, લગભગ 2થી 3 મિનિટ સુધી. તમે જોઈ શકો છો કે વડીમાં સરસ એવું બોઇલ આવી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે વડી પણ સાઇઝમાં ડબલ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તમે જોઈ શકો છો, વડી સાઇઝમાં ડબલ હોવાની સાથે એકદમ સોફ્ટ પણ થઈ ગઈ છે. હવે આપણે તેને બીજા વાસણમાં કાઢી લઈશું. તો મેં અહીંયા વડીને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લીધી છે. હવે આપણે તેને ઠંડી થવા દેવાની છે. તો આપણે તેને ઠંડુ થવા દઈશું. વડી ઠંડી થાય ત્યાં સુધી આપણે એક કઢાઈમાં 2થી 3 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તો તેલ એડ કરી લીધું છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં સ્લાઇસમાં કટ કરીને લઈ લીધી છે. તેને આપણે કઢાઈમાં એડ કરીને શેલો ફ્રાય કરવાની છે. તો આપણે તેને એકદમ બ્રાઉન થાય ત્યાર સુધી શેલો ફ્રાય કરીશું. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તો અહીંયા 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ડુંગળી પણ આપણી સરસ રીતે શેલો ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે તેને બહાર કાઢી લઈશું. તો ઝારાની મદદથી આ રીતે આપણે બધી જ ડુંગળીને એક વાસણમાં કાઢી લઈશું. તેમાં બધી જ ડુંગળીને બહાર કાઢી લઈશું. હવે તેને ઠંડી થવા દઈશું. તો અહીંયા વડી પણ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેમાંથી બધું જ પાણી નિતારીને કાઢી લઈશું. તો આપણે આ રીતે વડીને દબાઈને તેમાંથી બધું જ પાણી કાઢીને તેને કોરી કરી લેવાની છે. તો આ જ રીતે આપણે બધી જ વડીમાંથી પાણી નિતારીને કાઢી લઈશું અને 2 મિનિટ સુધી સાઈડમાં રાખીશું. હવે એક મિક્સર જારમાં આપણે જે ફ્રાય કરીને ડુંગળી રાખી હતી તેને પણ આપણે જારમાં એડ કરી લેવાની છે. તેને આપણે ગ્રાઇન્ડ કરવાની છે. તે માટે આપણે તેને ગ્રાઇન્ડ જારમાં એડ કરી લઈશું. સાથે સાથે મેં અહીંયા લીલા મરચાં અને આદુની પેસ્ટને પણ એડ કરી લીધી છે. તો મેં અહીંયા 2 તીખા લીલા મરચાં લીધા છે. તમે તીખું તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. હવે આપણે તેમાં બિલકુલ પણ પાણી એડ કર્યા વગર જ ઢાંકણું બંધ કરીને તેને સારી રીતે સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. હવે કઢાઈમાં જે વધેલું તેલ હતું એ જ કઢાઈમાં આપણે વડી પણ એડ કરી લઈશું અને તેને પણ આપણે એકદમ સરસ રીતે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેલો ફ્રાય કરી લઈશું. તો આ જ રીતે આપણે તેને પણ મીડિયમ ગેસની ફ્લેમ પર તેની સ્કીન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાની છે. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે વડી બધું જ તેલ ઓબ્ઝર્વ કરી લે છે. તો હવે આ જ રીતે આપણે તેને 2થી 3 મિનિટ સુધી ફ્રાય કરીશું. તો અહીંયા વડી આપણી સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે તેને બીજા વાસણમાં કાઢી લઈશું. તો આ જ રીતે આપણે વડીને પણ બહાર કાઢી લઈશું.
તો મેં અહીંયા બધી જ વડીને બહાર કાઢી લીધી છે. હવે અહીંયા એક વાટકી જેટલું ફ્રેશ દહીં લીધું છે. તો દહીંને આપણે ફેટીને જ લેવાનું છે. તો દહીંને પણ આપણે વડીના અંદર એડ કરી લઈશું. તો દહીં મેં એડ કરી લીધું છે. હવે આપણે તેમાં મસાલા એડ કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા સૌથી પહેલાં 1.5 ચમચી જેટલું મરચું લીધું છે. તો મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. 1 ચમચી મેં ધાણા જીરું પાવડર એડ કર્યો છે. સાથે સાથે મેં અહીંયા અડધી ચમચી હળદર પણ એડ કરી લીધી છે. હવે આપણે એકવાર આ બધી જ વસ્તુને સારી રીતે ચમચીની મદદથી મિક્સ કરી લેવાનું છે. તો મસાલા વડીને સરસ રીતે કોટ કરે એ રીતે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યાં બધા જ મસાલા મિક્સ થઈ ગયા છે. તો મેં અહીંયા 2થી 3 કળી લસણને વાટીને લઈ લીધી છે, તેને પણ આપણે એડ કરી લઈશું. તો ફ્લેવર લસણનું આ રીતે એડ કરવાથી શાકમાં ખૂબ જ સરસ આવે છે. તો ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફરીથી આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અને તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે તેના ઉપર એક પ્લેટને ઢાંકીને તેને 15 મિનિટ સુધી રેસ્ટ આપીશું. તો હવે મેં કઢાઈમાં 3થી 4 ચમચી જેટલું તેલ અહીંયા એડ કરી લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલું જીરું પણ એડ કરી લઈશું. સાથે સાથે આપણે તેમાં ખડો મસાલો પણ એડ કરવાનો છે. એક તમાલપત્ર લીધું છે, 3થી 4 જેટલા લવિંગ લીધા છે અને અડધો ટુકડો મેં અહીંયા લીધો છે તજનો, તેને પણ આપણે એડ કરીને સરસ રીતે સાંતળી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો તમે જોઈ શકો છો, મેં બધા મસાલાને સાંતળી લીધા છે. હવે મેં અહીંયા 1 ચમચી જેટલું લીલું લસણને ઝીણું કટ કરીને લીધું છે. તો અહીંયા લીલું લસણ બિલકુલ ઓપ્શનલ છે, તમારે ન એડ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો લસણને પણ આપણે 1 મિનિટ સુધી સરસ રીતે સાંતળી લેવાનું છે. તો હવે મીડિયમ ગેસની ફ્લેમ પર લસણ સરસ રીતે સંતળાઈ જાય એટલે આપણે ડુંગળીની જે પેસ્ટ બનાવી હતી તેને પણ એડ કરી લેવાની છે. તો ડુંગળીની પેસ્ટ એડ કર્યા બાદ આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ડુંગળી તેલ છોડવા માંડે ત્યાર સુધી આપણે તેને કૂક કરવાની છે. તો આ જ રીતે તેને મિક્સ કરતા જઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ડુંગળી સારી રીતે તેલ છોડવા માંડી છે. તો હવે આપણે તેમાં વડીને પણ એડ કરી લેવાની છે. તો હવે આપણે જે મસાલા વડીને સાઈડમાં રાખી હતી તેને પણ એડ કરી લેવાની છે. તો મેં અહીંયા બધી જ વડીને એડ કરી લીધી છે. હવે આપણે એ જ બાઉલમાં થોડું પાણી, એટલે જેટલું મેં અહીંયા 1/4 કપ જેટલું પાણી લીધું છે, મસાલો એમાં લાગેલો હતો એટલે. તો હવે મસાલાવાળું પાણી પણ તેમાં એડ કરીને તેને સતત આપણે 2થી 3 મિનિટ સુધી હલાવતા જઈશું, કેમ કે દહીં એડ કર્યું છે તો દહીં ફાટે નહીં એ માટે આપણે તેને 2થી 3 મિનિટ સુધી સતત હલાવશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. તો અહીંયા મસાલામાંથી ઓઇલ સેપરેટ થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા જવાનું છે. તો અહીંયા 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે મસાલામાંથી ઓઇલ સેપરેટ થવા લાગ્યું છે. તો હવે આપણે તેમાં પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા અડધો ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે, તેને પણ આપણે તેમાં એડ કરી લઈશું. તો ફરીથી આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ઢાંકણું ઢાંકીને 2થી 3 મિનિટ સુધી તેને કૂક થવા દેવાનું છે.
તો અહીંયા 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે વડી પણ આપણી સરસ રીતે મસાલાને ઓબ્ઝર્વ કરી લીધા છે અને ગ્રેવી પણ આપણે એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. ત્યારબાદ મેં અહીંયા 1 ચમચી જેટલી કસૂરી મેથી લઈ લીધી છે, તેને પણ એડ કરી લઈશું. સાથે આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી લઈશું અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ને કે બન્યું છે ને એકદમ ટેસ્ટી અને ઢાબા સ્ટાઈલ શાક આપણું. તો હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો આપણું એકદમ ટેસ્ટી, ચટપટું, ચટાકેદાર અને પ્રોટીનથી ભરપૂર એવું સોયાબીન વડીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, મેં રોટલી સાથે સર્વ કર્યું છે, તમે પરોઠા કે રાઈસ સાથે પણ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી આવી અવનવી રેસીપીના વિડીયોના નોટિફિકેશન તમારા જોડે સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.